બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય. ય હું રે રબારી રે પોકરણ ગઢનો, એ હું રે રબારી રે પોકરણ ગઢનો, એ સારું સુમન ઢોર બકરા રબારી રે પોકરણ ગઢનો, એ સરવાસે મન ઢોર બકરા રબારી રે પોકરણ ગઢનો, એ હું રે રબારી રે બેંગાળ રે ગામનો, ઠાકર પરો જીવન જીવતા રબારી રે પોકરણ ગઢનો. એટલે રાખો, આ બપોરના બે વાગી ગયા અને મારો ભાઈ રૂપલો હજુ આવ્યો નથી. મને કે તું પોય તા કે હું આવું છું. ચારે શેઠે આંટો માર્યો પણ મારો ભાઈ રૂપલો છે દેખાણો નહીં. તો લાય અત્યારે મારા રૂપલા મારા ભાઈ રૂપલાને એક નાનો એવો આંકડો કરું, એક નાની એવી ડોંકી કરું, એથી મારો ભાઈ રૂપલો આવે. એ આજે રતનો બોલવે રૂપલા આવજ રે, હે આવજે વીર રેતી નારણ મે લઈ આવજે, રેતી નારણ મે રતનો બોલવે રૂપલા આવજ રે. એ આજે ઝાડવે સડીને વીરલા ને જારે કરું. એ ક્યાંય નો દેખાય મારો ભાઈ, ક્યાંય નો દેખાય મારો વીર, રતનો બોલાવે રૂપલા આવજ રે. એ યાદે રતનો બોલાવે રૂપા વીરા આવજ રે. હે આવજે વીરા રેતી નારણ મેલ આવજે વાડી વડલા હે રતનો બોલાવે રૂપલા આવજ રે.
એ આજે રતનો બોલાવે રૂપ વીર આવ્યો રે. એ આવ્યો રે નારણ મેલ.
એ જય ઠાકર વીરા, એ રામ રામ. કા ભાઈ રૂપલા, ક્યાં હતો તું?
હા ભાઈ, ગાયું સારતો.
ગાયું સારતો તો?
હવ,
આ કેટલા વાગ્યા જોતો ખરા?
બે વાગ્યા.
બે વાગી ગયા. તે તને ખબર ન પડતી? અને ઓલો છોકરો ક્યાં રખડે?
છોકરો રખડતો હોય છે.
ક્યાં ગણે? એ ત્યાં મોઢે સડાયો છે. તે બોલે બોલે હાલ.
એ આજે કાકા બોલાવે દિલો આવજે રે, આવજે રે નારાયણ મેલ, આવજે રે નારાયણ મેલ, આજે કાકા બોલાવે દિલો આવજે રે.
ઓ દે દે મોરલિયા તું મેરી રાણી રાધા, દે દે મોરલિયા તું મેરી.
ઓ દે દે મોરલિયા માણી રાણી રાધા, દે દે મોરલિયા માણી. ઓ નથી લીધી મોરલી તમારી કાળકાના, નથી લીધી મોરલી તમારી.
હા ગીગલા,
ઓ દે દે મોરલિયા તું મેરી રાણી રાધા, દે દે મોરલિયા તું મેરી. ઓ સોને ગડાવી મથુરામાં મઢાવી, દે દે મોરલિયા તું મેરી.
હા ઈ
ઓ દે દે મોરલિયા તું મેરી રાણી રાધા, દે દે મોરલિયા તું મેરી. ઓ ગોકુળ ગડાવી મથુરામાં મઢાવી, દે દે મોરલિયા તું મેરી.
હા ગીગલા,
ઓ નથી લીધી મોરલી તમારી કાળા કાના, નથી લીધી મોરલી તમારી. હે મડી આકાશ પાતાળ તુદારી અંબર નાગ સુરા નર પાય નમે, કપાળ દિગંબર આઠ ડુંગર સાત સાયર તેણ જમે. નવનાથ અને નર ચોસઠ નારી આપ બતાડી એ મારે.
હા,
નવરાય રવેચી જગ પર વેચી વકળ વેચી વિશ્વરી રે માડી વકળ વેચી વિશ્વરી. એ જગતમાં માડી તું જોગણી અને જપીએ જીયારો જા, પણ અખંડ અખંડ તારા જીવડા બળે. અરે માડી પરગટ આપો આપ, એ માં પરગટ આપો આપ. આજે કાકા રે બોલાવે ગીગલો આવ્યો રે. એ આવ્યો રે નારણ બેલ, આવ્યો રે નારણ બેલ, આજે કાકા બોલાવે ગીગલો આવ્યો રે. અરે કાકા, મને અહીંયા બોલાવવાનું કારણ?
અરે ક્યાં હતો અત્યાર લગી?
વાડીએ
વાડીએ તો મેં ક્યાંય ભાળ્યો નહીં તને.
કુંડી આડે હતો,
કુંડી આડે શું કરતો હતો?
ગારા હાંડિયો બનાવતો,
ગારા હાંડિયો હું લેવો બનાવતો?
રમવા લે.
કે
હું લેવો બોલાયો?
તારા બાપા બોલાવે.
હો,
નાનો શું
તમારે કરતા નાનો હું ને, તમારે કરતા નાનો હું.
તારા બાબા માલઢોર ભૂખા રખડે હે તે તું નથી ગયો ગાયું માં?
ભૂખા રખડે એમ તે બે હો ઢાંઢા જેવા.
તારો કાકો આમ ગયો તો બહાર ગામ આજ જે ગયો હતો
જ્યાં તે નો જવાય ને રખડવા.
તે તું શું કરે?
હું નથી જવાનો.
કા કેમ નહીં જા?
ના, રીમાં હું
કા શું તને રી છે કીની?
રી હે તમને. એટલે હા હા, હજુ આવો જુવાન થયો તો તમને હજુ રીચીની વય નથી દેખાતી.
એટલે આમ વાત તો કર
હા, રી છે એમ કહું.
કીની, પણ આમ વાત કર તો મને ખબર પડે.
વાંઢો હું ઈની.
એટલે હજુ તારા કાકાનું ગોતવાનું બાકી છે અને તું ક્યાં વચ્ચે ફાઈટ મારે?
કાકા કાકાને ગોતવાના ઘર ગાવાના હે, મારે પરણવાનું હે.
તારે પરણવાનું
હા,
તે તું ગાયું કેમ નથી ગયો? કે હાલ
ગાયુમાં ઈ મારે આ રી હતી એટલે.
રી હતી એમ જા ગાયું માં
હા, તે તેમ જાવ હો.
તો હું આણા ચડી આવી એમ.
સાચું ખા બાપ નામ સાચે તો જાવ,
સાચું, તાર બાપ ના જાવી
પણ ઝુકેગા નહીં હો, નહીં લાયા એટલે.
આવ્યા તો થાય એમ જાવી.
એ હા.
યોધા હાલ ભાઈ રૂપા.
હા ભાઈ,
હવે જવું જોઈશે.
હા.
શેરો બેરો ખાઈને પાછા આવશો કા રાજુભાઈ? એ આણલા તેડવા હાયલા રબારી ભાઈ, આણલા તેડવા હાયલા રે. એ આણલા તેડવા હાયલા રબારી ભાઈ, આણલા તેડવા હાયલા રે. એ સામાતે મળિયા યજમાલ રાજા, યવળા સુકન થાય રે.
અરે પ્રધાનજી, રાયકા ભાઈઓ કંઈક સારા કામે જાતા હો મને લાગે છે ને આપણને જોઈને અવળું ફરીને ઊભા છે તો એની ખાતરી કરો.
અરે આ મહારાજા, અરે આ રાયકા ભાઈઓ, તમે અમારા મહારાજાને જોઈ અને અવળું ફરીને કેમ ઊભા છો?
અરે પ્રધાનજી, અમે તમારા મહારાજા જોઈને અવળું ફરીને નથી ઊભા, અમે તો અમારી વસ્તુ ઘેરે ભૂલી ગયા છે.
તો ગણી બતાવો.
હે લાંબી લાકડીઓ ઘેર ભૂલા પ્રધાન ભાઈ, લાંબી લાકડીઓ ઘેર ભૂલા રે.
એ લાંબી લાકડીઓ તમારી પાસે રાયકા ભાઈ, લાંબી લાકડીઓ તમારી પાસે રે.
હે માતાની પગડી ઘેર ભૂલા પ્રધાન ભાઈ, માતાની પગડી ઘેર ભૂલા રે.
હે માતાની પગડી તમારી માથે રાયકા ભાઈ, હે માતાની પગડી તમારી માથે રે.
હે આણાની બેક ઘેર ભૂલા પ્રધાન ભાઈ, આણાની બેક ઘેર ભૂલા રે.
હે આણાની બેગ તમારી પાસે રાયકા ભાઈ, આણાની બેગ તમારી પાસે રે. અરે આ મહારાજા, રાયકા ભાઈ પાસે બધી વસ્તુ હોવા છતાં તે જૂઠું બોલે છે.
અરે પ્રધાનજી, રાયકાભાઈઓ ખોટું બોલતા હોય તો એમને ઠાકર ભગવાનના સોગંદ એમને સત્ય મનાવો.
અરે આ રાયકા ભાઈ, તમે સાચું ન બોલો તો તમને ઠાકર ભગવાનના સોગંદ છે.
અરે પ્રધાનજી, આપના મહારાજને સાચું કેવી તો ખોટું તો નહીં લાગે ને?
અરે રાયકાભાઈઓ, જે વાત હોય તે કહી દો, કોઈ જાતની મને રી નહીં ચડી.
તો સાંભળો મહારાજા. એ આજે અમે રે નો કેવી અમારા રાયો ને રે, એ આજે અમે રે નો કેવી અમારા રાયો ને રે, એ કે છે પોકરણ ગઢના લોક, કે છે પોકરણ ગઢના લોક, અમે રે નો કેવી અમારા રાયનું રે. એ આજે પોકરણ ગઢની પ્રજા મેણા રે બોલે, એ અજમલ વાંજિયા કેવાય, પોકરણ ગઢની પ્રજા રાયને મેણાલા બોલે. એ રાજન વાંજિયા કેવાય, પોકરણ ગઢની પ્રજા રાયને મેણાલા બોલે.
અરે રાયકા ભાઈઓ, મારે તો લાસા લક્ષ્મી સગુણા ત્રણ દીકરીઓ છતાં હું કઈ રીતે વાંજ્યો કે?
અરે મહારાજા, તમે કઈ સમજ્યા નહીં, હું કહું અને તમે પણ સાંભળો. એ આજે દીકરી હું પરણાવો જાય એના સાસરે રે, એ રાજ ગાદી ભોગવે એવો નથી કોઈ, દીકરી હું પરણાવો જાય એના સાસરે રે. એ આજે આટલો ગુનો રે અમારો માફ કરો, એ હવે પછી નયા કરવી રે ભૂલ, આટલો ગુનો રે અમારો માફ કરો. અરે મહારાજા, દીકરી તો એક પારકા ઘણી થાપણ કહેવાય. આજ પરણાવશો તો કાલ પોતપોતાના સાસરે ચાલી જાય છે. જો બાડો બબડો લૂલો લંગડો રાજકુમાર હોત ને તો રાજ ચલાવાય, નકર એક દિવસના સમયે રાજને તળા દ્યો.
હા રાયકા ભાઈઓ, તમારી વાત કેવી સત્ય છે. આ તમને સુકન માઠા થતા હોય તો કાલે સારા સુકન લઈને તમારા દીકરાની વહુ આણું તેડવા જાય ગયો.
એ સારા સોકાન લઈ હાલા રબારી ભાઈ, સારા સોકાન લઈ હાલા રે.
અરે પ્રધાનજી, રાણીવાસનો સમય થઈ ગયો તો તમે સતીને બોલાવો.
અરે હા મહારાજા.